માતાજી ખેડૂત મિત્રો, આપણે જે બે ત્રણ વર્ષથી જે ગણેશબા છે જે આપણું ખોળ વાપરે છે, એને એમને એ ખોળ વિશે શું કહેવા માગે છે એમની જોડે આપણે થોડીક સલાહ લઈએ. હા ગણેશબા, આપણે જે તમે જે ખોળ વાપરો છો એને તમે કેટલા વર્ષથી ઉપયોગ કરો છો?
બોલો બોલો. હમ ત્રણ વર્ષથી ઉપયોગ ઉપયોગ કરો આમાં.
હા હા, જે ત્રણ વર્ષથી ઉપયોગ કરો તો તમે જે ડીએપી તો નાખતા જ નહીં હોય ને?
હમ ના, ડીએપી નહીં નાખવાનો, કાંઈ યુરિયા કદી નાખાતો હોય કેટલો કદી એક ત્રણ એકડમાં અડધો પોણો થેલો નાખવાનો, યુરિયા નથી નાખતા.
યુરિયા પણ નથી નાખતા એમ ને?
ના ના,
તો એ આપણા ખોળમાં જે ખાસિયત શું છે તો એ તમે એમને યુરિયા કે ડીએપી નાખતા નહીં?
એટલે એનું કારણ કે જમીન પોસી રહેશે ને પહેલાં આપણે આ પોસી રહે ને હિસાબે આમ જો ને, આ પોસી જાય, હા, આ પાણી પાયલમાં આમ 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 પોસી આવે, જમીન ન રહે આવે જો પોસી જમીન, આ જો જમીન પોસી રહે એટલે હજી આ બે મહિના ધીરું નથી થયું પહેલાં.
હા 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 હા, જમીન પોચી રાખે. હા, બે મહિનાનું નથી.
હા, અઠ્યાવીસ તારીખે બે મહિના થાય એને બરાબર.
હા હા
હા, ધીરે આમ વધુ સારો વિકાસ સારો, બહુ સારો કર્યો.
હા હા, એટલે જે ઓર્ગેનિક જે આપણો લીંબોળી અને દિવેલી ખોળ રહ્યો ને એ ઓર્ગેનિક કહેવાય. અને અમુક ખેડૂતો એમ કહેતા હોય કે ડીએપી ડીએપી કેમ કે કે દાણ દાણો.
હા, ના, ગઈ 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 સાલે મેં ટ્રાય કર્યો હતો બરાબર.
હા હા
અમે ડીએપી એક ખૂણામાં નાખ્યો હતો અને ડીએપી એટલે કેવો ખૂબ નાખ્યો હતો, અને આમાં એમાં ઓલા ડીએપી નતો નાખ્યો તો એ ડીએપી કરતાં આજે ખજૂર મારે સારો થયો હતો.
હા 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 હા
ડીએપી વાળો જીરું નતો વિકાસ કર્યો એટલો ઘણો ફેર પડ્યો હતો.
હા, તે તો ઘણો ફેર પડે છે.
પર આપણે ટ્રાય કર્યો હતો ને હોય, અને હું તો મેં એડામાં નાખ્યો હતો.
હા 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 હા,
એડા મારા માથે બોલતા હતા રહ્યા
એ એરંડામાં.
એડામાં, અને પાળીઓ ઘડી ઘડી કરવી પડે અને પાળીઓ પોસી પણ હરી હરી જાય છે,
હા હા, તો એક તો ફાયદો એ થાય કે જમીન પોચી રાખે અને જે અંદર જે તમાકુનું મિશ્રણ ડસ્ટ પાવડર હોય છે એટલે એના હિસાબે છોડ ઉતરવાની કેવું રહે તમારે?
જમીન પોસી રહે હોય. ના, છોડ બોર નથી ઉતરે, ખોટું બોલ તું ઉતારે બરાબર, છોડ નથી ઉતરતો નથી.
હા, છોડ ઉતરતો નથી.